નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/1/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 30/1/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1050થી 1260, ગુવાર જે છે 900થી 1000, રજકા બાજરી જે છે 530થી 657, બાજરી જે છે 500થી 557. આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 1853થી 2130, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1236થી 1283. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1050થી 1100, જીરું જેનો નીચો ભાવ છે 3340 અને ઊંચા ઊંચો ભાવ છે 4150. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.